ચાલો, આજે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર નેવ્યાસી બી, અમે સરસ મજાના એક પ્રોજેક્ટ ઉપર આજે ભેગા થયા છીએ. ચાલો સાથે જમીએ. સરસ મજાના પ્રોજેક્ટ ઉપર અમે આજે તમને જાત અનુભવ દ્વારા અમે સૌ સાથે મળી, પાંચમા ધોરણવાળા સાથે મળીને જમીશું અને એ પણ હેલ્ધી ફૂડ, અમારું ઘરે બનાવેલું, જાતે બનાવેલું ફૂડ છે. અમે સૌ સાથે મળીને ખાશું અને દરેકના ગુણધર્મ પણ જાણીશું. દરેકમાં કયા પોષક તત્વો મળે એ પણ અમે આજે જાણીશું. તો સૌ સાથે મળીને આજે જમીશું અને આનો આનંદ મેળવીશું. વીડિયો ઉતારી લ્યો, પછી તમે રિસેસમાં ખાઈ લેજો. વીડિયો ઉતારી લ્યો, પછી તમે રિસેસમાં ખાઈ લેજો. ચાલો, આજે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર નેવ્યાસી બી, અમે સરસ મજાના એક પ્રોજેક્ટ ઉપર આજે ભેગા થયા છીએ. ચાલો સાથે જમીએ. સરસ મજાના પ્રોજેક્ટ ઉપર અમે આજે તમને જાત અનુભવ દ્વારા અમે સૌ સાથે મળી, પાંચમા ધોરણવાળા સાથે મળીને જમીશું અને એ પણ હેલ્ધી ફૂડ, અમારું ઘરે બનાવેલું, જાતે બનાવેલું ફૂડ છે. અમે સૌ સાથે મળીને ખાશું અને દરેકના ગુણધર્મ પણ જાણીશું. દરેકમાં કયા પોષક તત્વો મળે એ પણ અમે આજે જાણીશું. તો સૌ સાથે મળીને આજે જમીશું અને આનો આનંદ મેળવીશું.